કેમ મોટા આવ્યા? અરે મહારાજ ભણું કોઈ મહારાજ બે બળદ ચોરી ગયું. અરે કે તો તમારે કો છૂટો હોય છે? ના રે ના, તો હું કોકના ચાર લઈ આવ્યો. મહારાજ કે તો તમે શિક્ષાપત્રી લોપી. અરે મહારાજ ભણે પેલા એને લોપી પછી મેં લોપી ને. મહારાજ કે પણ એ ક્યાં હરિભગત છે, તમે તો હરિભગત છો. આ બધી કરણી જોઈ પછી ઓલા પટેલે કીધું આ બધા તરે નહીં. ત્યારે મહારાજ કે પટેલ તમારા હાથમાં શું છે? તો કે પરોણો છે, લાકડી. મહારાજ કે પરોણાને એક ઠેબે એક શેડે શું છે? તો એ ખીલીની આર છે. બળદ હાલતો નથી, આર મારે ને એટલે ભાગવા માંડે. પણ અમુક તો સંધિયા બળદ આવે, સમજાણું? પેલો પરોણો ઉગામે ને તો લાંબો બરડો કરે. અમુકને તો આમ ડચકારે અડાડે ને સીધા મંડે ભાગ. આપણે કેની જેવા થવું? વઢિયારા બળદ આમ ભાપો કે તો મંડે ભાગવા. એમ ભગવાનની આજ્ઞા આપણને સાંભળવા મળે. શિક્ષાપત્રી હવારમાં વાંચીએ, કશ્યાપી પ્રાણીનો હિંસા દેવ કાર્યાત્ર મામ કેહી સૂક્ષ્મ વાંચીએ આપણે મંગલાચરણ પછી, ભાઈ ઝીણા એવા જૂ માકડ સાસડ એને અમારા આશ્રિતોએ મારવા નહીં, તો તરત પોતે અમલમાં મૂકે હો. એટલે મહારાજે શિક્ષાપત્રીમાં આજ્ઞા કરી હોય, વચનામૃતમાં આજ્ઞા કરી હોય. ગુણાતીતાનંદ સ્વામી કે વચનામૃતમાં મહારાજ લખ્યું કે બ્રહ્મરૂપ થઈ અને ભગવાનની ભક્તિ કરી. શિક્ષાપત્રીનો શ્લોક એકસો સોળ સોળમો, નિજાત્માનમ બ્રહ્મરૂપમ દેહત્રય વિલક્ષણમ વિભાવ્ય તેન કર્તવ્યા ભક્તિ કૃષ્ણ સર્વદા. તો બોલો, બ્રહ્મરૂપ થઈ ત્રણ દેહથી પર થઈ અને ભગવાનની ભક્તિ કરવી. આ બિલાડી કંઈક પૂર્વજન્મની કંઈક યોગ ભ્રષ્ટ હશે. કથા સાંભળો બે વલ્લભભાઈ પાછળ તમારી, એને એમ થાય લે ને હું હે એ જીવ ક્યાંક પૂર્વે આવ્યો હોય તો એને આ એને ગમે ગમે એને મૂક્યા હોય પાછી આવે.
એટલે એવું સંતો મેમનગર ગુરુકુળથી ભક્તિ સ્વામી ધામમાં ગયા ને પુરાણી, એ છપૈયાની યાત્રા હાલીને ગયા હતા. અરે સંતો હરિભક્તો, એક કૂતરો છે પહેલેથી જોડાણો ઠેઠ છપૈયા, છપૈયા જ પાછો આવ્યો ઠેઠ સુધી. સંતો કંઈક રોટલો કે વધે તો આપે તો ખાઈ લે. પછી પાંચ સાત વર્ષ સુધી છારોડીમાં પોતે જીવો, ત્યાં સુધી છારોડી મંદિરમાં ફરતો રહે. એમના સંતો પ્રસાદ આપે જમે, સંતોના દર્શન કર્યા. યોગ ભ્રષ્ટ કોઈ જીવ હોય ને, કારણ કે કઈ આ એક જન્મ ખાતું નથી, આપણે તો બધે ફરી આવ્યા છે. જેટલું સમુદ્રનું પાણી છે એટલું માતાનું દૂધ આ જીવ ધાવ્યો છે. તો કયો જન્મ બાકી છે કોલ્યો? હે, કોઈ જન્મ બાકી મૂક્યો નથી. હવે આપણે છેલ્લો જન્મ કરવો છે. તમારું શું કેવું થાય છે બધાનું? ઘનશ્યામભાઈ, હવે હવે આવું ફરે વાર માતાના ઉદરમાં ઊંધે માથે લટકવા આપણે આવવું નથી. જો નરકના કુંડ છે ને એના બહુ દુઃખ લખ્યા છે, પણ એ બધા નરકના કુંડ કરતા વધારેમાં વધારે દુઃખ હોય તો માતાના ગર્ભમાં. નવ મહિના સુધી ઊંધે માથે લટકવાનું. શીર્ષાસન હો, શીર્ષાસન બે પાંચ મિનિટ થાય, આ તો નવ મહિના સુધી ઊંધે માથે લટકવાનું. પાછી કોઈ જગ્યાએથી બારી હવાની નહીં, એસી નહીં, પંખો નહીં, કશું નહીં. અને બાજુમાં જઠરાગ્નિ બળે. હવે જઠરાગ્નિ એટલી બધી પ્રદીપ્ત છે, એમ કહેવાય છે, આ હોત કરો, એમ કહેવાય છે કે જઠરાગ્નિ તમે કુકરમાં મગ બાફા મૂકો ને, દસ સીટી વગાડો, આમ મગ રાળ રાળ થઈ જાય. એમાં કોરડું મગ હોય ને એમણમ રે, એનો બફાય. એ કરડા મગમાં સમજ પડે ને તમને. હવે એ મગને તમે જો પેટમાં પધરાવી દો તો જઠરા અગ્નિ પાસે બફાઈ જાય. આવી જઠરા અગ્નિ છે, એની બાજુમાં જ રહેવાનું. ત્યાં કાંઈ દિવાલો આરસીસીની નથી, એ કાગળ કરતા પતલું પડ હોય, ઓર કહેવાય છે ને. બાળક જન્મે ને પછી ઓર, પશુ ભેંસ ગાય જન્મે, બાળક બચ્ચું જન્મે ને એને પછી ફરતી ઝર હોય, એ જન્મા પછી ઝર પડે, ઈ ઓર ફરતો ઓરથી વેટાયેલો, એનો ભગવાન રક્ષા કરે છે. ભગવાને કેવી કળા વાપરી છે ને કે એને ન પૂછો વાત.
એટલે જુઓ, એક નાની ખીલી પણ ન તરે, પણ લાકડાનો યોગ થાય વાહણમાં તો કાંડા જેવા ખીલા ધરીબા હોય એ પણ તરી જાય. બડે ગ્રહે બડે હોત હે જો વામન ભુજ દંડ, તુલસી રામ પ્રતાપ સે દંડ ગયે બ્રહ્મા. વામન ભગવાન આવ્યા બલિરાજા પાસે, ભરૂચમાં યજ્ઞ કરતા હતા બલિરાજા. તો ભિક્ષામ દેહી ભવતુ. વામન નાના એવા ટુકડા ભગવાન, તો કે બ્રાહ્મણના સ્વરૂપમાં ખબર ન પડે ભગવાન છે. ભગવાન પૃથ્વી ઉપર આવે ને તો માણા જેવા જ હોય, એને કે તેજના સકડા ન પડતા હોય તો આપણે બનાવીએ અત્યારે તેજ, અથવા કોઈ દિવ્ય દ્રષ્ટિવાળો હોય એને તેજના દર્શન થાય. તો વામનને ભગવાન પાસે બલિ પાસે ભિક્ષા માગી તો કે પ્રભુ શું ભિક્ષા આપું? તો કે મારે તો છે ને સ્નાન સંધ્યા કરવા જોઈએ, એટલે ત્રણ ડગલા પૃથ્વી જોઈએ મારે. કેટલી? બસ આવો મોટો હું રાજા, મારી પાસે એટલી ખાલી ત્રણ ડગલા પૃથ્વી માગો. પણ શુક્રાચાર્ય બલિના ગુરુ દૈત્યના એ ઓળખી ગયા હો, ધ્યાન રાખજે, આ વામન નથી, આ વિરાટ છે, આ તારું બધું લઈ લેશે. તો કે ભગવાન છે. જો ભગવાન મારે તારે ભિક્ષા માગવા આવતા હોય તો બલિ બધું આપવા તૈયાર છે. માગો પ્રભુ માગો. ત્રણ ડગલા પૃથ્વી માગી તો એક ડગલે તો સાત પાતાળ ઠેઠ સુધી આકાશ સુધી માપી લીધું. બીજું ડગલું, ત્રીજું ક્યાં મૂકવું? બીજું ડગલું મારી ભગવાને લંબાવ્યું ને અંડકટા ફોડી નાખ્યો. બ્રહ્માંડ ઈંડાને આકારે છે, ઉપરથી ફૂટી ગયું, એનાથી ગંગા પ્રગટ થઈ. ભગવાનના અંગૂઠાનો સ્પર્શ થયો વામન ભગવાનના. આ મહિમા ગંગાનો, બીજો કોઈ મહિમા નહીં. ભગવાનના અંગૂઠાનો સ્પર્શ થયો તો ગંગા આટલી બધી પવિત્ર થઈ ગઈ. તો હું તમને એમ વાત કરું કે તમે ગઢડે જાઓ અને ઘેલામાં ભગવાન અઠ્ઠાવીસ વર્ષ સુધી સ્નાન કર્યા સંતોની હારે, તો એ ઘેલા નદીનો મહિમા કેટલો છે વિચાર કરો. એટલે લખ્યું, એક પલ્લામાં ત્રાજવામાં આખી પૃથ્વીના તીર્થ જે નદીઓ છે એ મૂકો અને બીજા પલડામાં એક ઘેલા નદીને મૂકો, પણ ઘેલા નદીવાળું પલડું ઊંચું થાય. આટલો મહિમા છે.
મહારાજે જે સ્નાન કર્યું છે ને એમાં સહસ્ત્ર ધરો માંડવધાર પાસે જાય છે ને, એ સહસ્ત્ર ધરો છે એ ઘેલા નદીનું હૃદય છે. જેમ આપણે હૃદય ધબકારા કરતું હોય ને, ત્યાં મહારાજ સહસ્ત્ર ધરે સ્નાન કર્યા છે. એ જગ્યા અત્યારે પ્રસાદીની એમણમ છે. મહારાજ આમ બેસતા ઉપરથી હજારો ધારાઓ પડતી, એને સહસ્ત્ર ધરો કહેવાય. એનો જીર્ણોદ્ધાર પણ આ સતશ્રી કરવાના છે. બધાને હોયપું છે, કોઈ ખળખળિયાનો ધાર જીર્ણોદ્ધાર કરવાનો, કોઈ સંતોના જે અગ્નિ સંસ્કાર કર્યા હોય ત્યાં ઓટા હોય એનો જીર્ણોદ્ધાર કરવાનો, કોઈ મંદિરમાં જીર્ણોદ્ધાર, લક્ષ્મીવાડીમાં જીર્ણોદ્ધાર, ગેટ બની ગયો. આ બધા જ સ્થાનોમાં અત્યારે એટલું બધું પ્રસાદીના સ્થાનો જીર્ણોદ્ધાર થાય છે અને પ્રગતિના પંથે આ સંપ્રદાય છે કે ન પૂછો વાત. પરોક્ષવાળા કાન પકડી ગયા કે પૈસા ક્યાંથી કાઢે સ્વામિનારાયણ વાળા? હે, જ્યાં જોવો ને સારિંગપુર જાઓ, સારિંગપુરમાં વીસ હજાર હરિભક્તો એક હારે પ્રસાદ લઈ શકે આવું રસોડું બને. વિચાર તો કરો, આપણે તમારે કિચન બનાવવું હોય પાંચ જણાનું તો એ નાકે દમ આવી જાય. આ વીસ હજાર માણસો ડાઇનિંગ ટેબલ ઉપર બેસી અને પ્રસાદ લઈ શકે આવડું મોટું રસોડું. અને ઉતારા અત્યારે બને છે કેટલા? એક હજાર ઉતારા. એસી હો, એક હજાર ઉતારા બને. કેટલા કરોડનો પ્લાન છે વિચાર તો કરો. હજી અમે ધોલેરા બે દિવસ પહેલા થઈને આવ્યા. તમે ધોલેરા જાઓ તો અમને લાગે ધોલેરા છે જ નહીં, બધું બદલી ગયું. હવે ધોલેરામાં લોન, ભાત ભાતના ઝાડવાઓ, મોટા મોટા બિલ્ડિંગો, સંતાશ્રમ, સભા મંડપ, હરિભક્તોના ઉતારા. એમાંય બાકી હતું કે ઉતારાની પાછળ હમણાં ધનજીભાઈ રાખોલિયા એને બધાએ ભેગા થઈ એના ગુરુના સ્મૃતિમાં, અથાણાવાળીની સ્મૃતિમાં એકસો ને સોળ રૂમ એસી એવા સરસ બધા વીઆઈપી ઉતારા બનાવ્યા. બોલે ભાલમાં તમે જાઓ એકસો ને એટલે એક તો આપણે એકસો ને નહીં, કેટલી ડિગ્રી આવે, પિસ્તાળીસ ડિગ્રી, છેતાળીસ, અડતાળીસ ડિગ્રી તાપ હોય, પણ તમે ઉતારામાં જાઓ તો ટાઢું થઈ જાય એમ જાણો. ઘનશ્યામભાઈ આપણે યાત્રામાં ગયા, કેવા ઉતારા આપતા બોલો. એમાં એ છપૈયામાં કેવા ઉતારાઓ, વિચાર તો કરો, છપૈયા જેવું ગામડું, એમાં વીઆઈપી ઉતારા, હરિભક્તોને એટલા બધા હાચવવામાં આવે છે. પરોક્ષના તમે યાત્રામાં જાઓ ને તો તમારે ધર્મશાળા ગોતવી પડે, ક્યાં ગેસ્ટ હાઉસ ગોતવું, કોઈ તમારો ભાવે પૂછે તમે જીમાશો કે નહીં, ઉતારા મળ્યા છે કે નહીં. અહીં તમે મંદિરે જાઓ, કોઠારી પૂછે, ભગત ક્યાંથી આવવું? સુરત, મુંબઈ, વડોદરા. સારું સારું, કેટલા જણા છવો? ઉતારા કર્યા? લ્યો આ ચાવી, ઉતાર. બધા જમવા રસોડે વ્યા જાય, લ્યો આ કાર્ડ, વીઆઈપી કાર્ડ, જમી આવો. આ સ્થળ, આ સ્થિતિ સ્વામિનારાયણ સંપ્રદાયમાં ભગવાને પ્રવર્તાવી છે. એ સ્થાન છે ને ગમે એવું પ્રસાદીનું હોય, કોઈ સ્થાન તમને બોલાવતું નથી. એ સ્થાનમાં રહેનારા જે હોય, વહીવટ કરનારા, એ તમને આવકાર આપે. વડતાલ જેવું સ્થાન છે. વૃત્તાલયે સ ભગવાન જયતિ સાક્ષાત હરિકૃષ્ણ મહારાજ પ્રગટ બેઠા છે. પણ તમે જાઓ, ઠેલો ખભે હોય, દર્શન કરો તો હરિકૃષ્ણ મહારાજ એમ કે ભાઈ ભગત ઉતારા કર્યા? પૂછે? એ નહીં પૂછે. એ તો તમારા ઓફિસમાં અથવા જ્યાં એના કાઉન્ટર ગોઠવા હોય, ઉતારા વિભાગ, પૂછપરછ, તમે જાઓ તમને કે ભાઈ ક્યાંથી આવો છો, ઉતારા કર્યા, કેટલા જણા છો, લ્યો આ રૂમની ચાવી, અથવા માણસ મોકલે. એ પાછા ક્લિયર કટ હો ઉતારા એટલે રોજે રોજ અઠવાડિયે બે દિવસે ત્રણ દિવસે ચાદરો ધોવાઈ જાય, ઓશિકા ધોવાઈ જાય, સાફ સૂફ પત્તા, એટલા બધા ક્લિયર ઉતારાઓ રાખે. કદાચ હાલો ને હું કહું તમને પાંચસો, હજાર, બે હજાર કે ત્રણ હજાર તમારી પાસે એક રાતના લે, પણ આવી સગવડતા કોણ આપે? હે, પૈસા મુખ્ય વસ્તુ નથી, પણ વ્યવસ્થા કરી આપવી એ મુખ્ય વસ્તુ છે. એટલે અહીંયા વામન ભગવાનની હારે લાકડી વધી, તે વામનજી વધ્યા તે ભેળી લાકડી પણ વધી. તુલસી સોબત સંત કી જીન સંગ વૈકુંઠ જાત, કણ સંગાથે કાંકરા હાટો હાટ વેચાત. ઘઉં તમે લ્યો એટલે પૂછવું ન પડે કાંકરાનો હું ભાવ છે, હારો હાર જ આવે કાંકરા, ઈ ના ઈ ભાવે. તમારે અઢીસો રૂપિયાનો મણ ઘઉં હોય તો કાંકરા અઢીસો રૂપિયાનો મણ. કેમ કે ઘઉંનો યોગ થયો.
હે, એમ સંતનો યોગ થાય તો ઠેઠ અક્ષરધામ સુધી જીવ જાય. એના ભાવે આ ફૂલડા પોરવે છે ને, આ ફૂલડામાં પણ ક્યાંક ઈળો હોય એમ જાણો, તો એ ફૂલની ભેગી ઈળ પોરવાઈ જાય, ફૂલમાં ગોઠવાઈ જાય, તો ઠેઠ ભગવાનના કંઠ સુધી આવી જાય. તો એ ફૂલ ક્યાં ઝાડવું, ક્યાં ફૂલ, ક્યાં ઈયળ કીટ હોય, તો એને ભગવાનને કંઠે જવું હોય તો જઈ ન શકે, પણ એનો યોગ થાય તો ઠેઠ ભગવાનના કંઠમાં આવી જાય. બોલ, માટે મોટાના સંગમાં રહેવાથી આ ફાયદો થાય છે. ભગવાનને અર્થે થોડું જ કરે તો પણ ભગવાન માની લેશે, એવા ભગવાન છે. તે થોડાકમાં રાજી થઈ જાય. તે કઠિયારો હતો, તે લાકડાનો ભારો વેચતો, તે શિવના દેરાના ધ્રાબામાં રાત્રિ. એક પુરાણમાં કથા આવે છે. ને પાન ખાવાનો શોખીન, તે પાન ખાય, ચૂનાવાળી આંગળી તિરાડમાં ચોપડી, કે શિવજી ઉપર ચોમાસે પાણી પડતું હતું બંધ થયું. એટલે ભાઈ આ તો વ્યસને કામમાં આવે ક્યારેક ક્યારેક. એ આપણે એમ થાય કે તમાકુ નાખી, થોડીક ચૂનો નાખી, આમ આમ કરી આમ આમ કરે, પણ એ ક્યારેક કામમાં આવી જાય. લો ઘનશ્યામભાઈ, માટે પેલો કહે છે ને પરોક્ષમાં કે અમારી ભક્તિ કઈ ખબર છે? બે બજરના વાડા વાવીએ, ધૂણી રાખીએ ધકતી, આવ્યા ગયા ને સલમ પાઈ, એ અમારી ભક્તિ. લો, આ અમારી ભક્તિ છે. બે બજરના વાડા વાવી દઈએ, ધૂણી રાખી ધકતી, આવ્યા ગયા ને સલમ પાઈ, એ અમારી ભક્તિ. ત્યાં કઠિયારો પાન ખાવાનો શોખીન હતો, શિવજીના દેરા ઉપર રાતે રોકાણો, પાન ખાય, ચૂનાવાળી આંગળી હતી, એમ ધાબા લીસી ધ્રાબો એ બરોબર ત્યાં તિરાડ પડી ગયેલી, અને એ તિરાડથી પાણી ઉતરી અને શિવજી ઉપર ચોમાસા પડે. હકીકતમાં શિવજી ઉપર ઓલી ગળતી મૂકવાની હોય, ઉનાળા મૂકવાની હોય, ટીપું પડ્યા કરે શિવજી ઉપર, રાજી થાય શિવજી. અને ચોમાસામાં શ્રાવણ મહિનામાં દૂધની લોટીઓ ચડાવવાની, અને બિલીપત્ર ચડાવી. મહારાજે આજ્ઞા કરી કે અમારા આશ્રિત હોય એને પણ શ્રાવણ માસમાં શિવનું પૂજન કરવું અથવા કરાવવું. પોતે ન કરે તો બ્રાહ્મણને કે લ્યો આ પાંચસો, હજાર, બે હજાર, પાંચ હજાર બિલીપત્ર મારા તરફથી ચડાવી દેજો. એટલે રોજ મંત્ર એક એક બોલી બોલીને બિલીપત્ર, ત્રણ પાનનું બિલીપત્ર આવે એ ચડાવે.
બોલો, એ કૈલાસમાં ઠેઠ પહોંચી જાય. શિવજીની પૂજન કરવાની મારે શિવજી છે ને એ મહાદેવ છે. બ્રહ્મા, વિષ્ણુ, મહેશ આ ત્રણ આ બ્રહ્માંડના પટેલિયા છે. એ સંચાલન તો એ કરે છે કે નરેન્દ્ર મોદી તમારા ગામમાં કામ કરવા ન આવે, ત્યાં તમારો સરપંચ હોય, પંચાયત હોય, એ બધું કામ કરે. એમ બ્રહ્મા, વિષ્ણુ, મહેશ આ બ્રહ્માંડનું સંચાલન કરે છે. બ્રહ્મા બધા પૂતળા બનાવે, વિષ્ણુ બધાનું પોષણ કરે, શિવજી બધાનો સંહાર કરે. હવે આ ત્રણ દેવો મુખ્ય છે. તો શિવજીએ આપણા સંપ્રદાયમાં કેટલાયને સંતો કરેલા. દર્શન શિવજી પૂજા કરતા હોય, શિવજી પ્રસન્ન થાય, માગ માગ કે મારું કલ્યાણ થાય એવું કરો. તો કે કલ્યાણ છે કરવું હોય તો તું સ્વામિનારાયણનો સાધુ થઈ જા, ગઢડા વયો જા. કેટલા એને મોકલેલા બહુ. અને આપણે દેવાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામીના શિષ્ય દેવાનંદ સ્વામીના કીર્તનો બહુ છે. તો એ દેવાનંદ સ્વામી બળોલ ગામના, તો એના ખેતરમાં શિવલિંગ હતા. એણે દર્શન આપીને કીધું કે તારે ત્યાં ભગવાન આવશે, મારે ઓળખવા કેમ? તો કે એ ભગવાન ગાડાના આડા ઉપર બેસી અને જમશે, અને જમતી વખતે એ પોતાની કોણીએ રેગાડા ઉતરશે, એ રેગાડા કોણીએ ચાટશે જીભથી, ત્યારે ભગવાન માની લે. એમાં ભગવાન સ્વામિનારાયણ અહીંથી જ આવી, એમાં ભગવાન આવ્યા, ભલે વાંધો નહીં. તે પછી ભગવાન આવ્યા, તે આખું ગામ ભેગું થયું, પકડી મૂક્યો. તે આખું ગામ ભેગું થયું. ઓહો, ભગવાન કહેવાય સ્વામિનારાયણ આવ્યા, ભગવાન આવ્યા. તે ભગવાન તો કે અમને ભૂખ બહુ લાગી છે. ભગવાનને ભૂખ લાગે હો.
પ્રેમીના ભગવાનને ભગવાનને ભૂખ લાગે, જ્ઞાનીના ભગવાનને ભૂખ લાગતી એ તો નિરંજન નિરાકાર. સોહમ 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 એટલે જે તે છે એ હું છું, હું છે તે છે, એને કઈ ભૂખ ભૂખ લાગે. પણ આપણા ભગવાનને જો બપોર થાય એટલે ભૂખ લાગે, સવારમાં ભૂખ લાગે. તરત મહી માખણ માગે માવો, મહી માખણ માગે, પ્રભાતે ઉઠીને માવો મહી માખણ મા. સવારમાં ઉઠતા હવે દાંતણ પાણી કર્યા પેલા દાંતણ પાણી પ્રથમ કરીને ત્યાર પછી ખાઈએ, જાજા માણસ જોઈને જીવન ઘેલા ન થાય. સવારમાં ઉઠતા હવે લાવો લાવો માખણ, લાવો માખણ, લાવો દહીં, ભૂખ લાગી છે. આ જશોદા માં કે પણ તમે જરાક દાંતણ પાણી કરો, કોગળા કરો, મીઠાના કોગળા કરો, જરાક વ્યવસ્થિત થોડુંક સ્નાન કરો, પછી તમે જમવા બેહો. ના, ભગવાન છે ને એને કઈ નાવાની જરૂર નથી, એને દાંતણની જરૂર નથી, એને તો તમારો ભાવ જોઈએ. ભાવ હોય એટલે ભગવાન ભૂખ્યા થાય. ને ભગવાન આ રીતે અહીંયા કઠિયારાને કામ થઈ ગયું. સાંભળજો, આંગળી તિરાડમાં ચોપડી દે, શિવજી ઉપર ચોમાસે પાણી પડતું તો બંધ થયું. શિવજી રાજી થયા. તેના મૃત્યુ સમયે વિમાન આવ્યા ત્યારે કહે, આ વિમાન કેમ આવ્યા? મેં કાંઈ ભક્તિ કરી નથી, તેમ દાન પણ પણ કર્યું નથી. ત્યારે પાર્ષદોએ કહ્યું કે શિવના ઉપર ચોમાસામાં પાણી પડતું હતું એ બંધ કર્યું, તેથી શિવ તારા ઉપર પ્રસન્ન થયા, માટે તને ભગવાનના ધામમાં લઈ જવો છે. એટલામાં વિમાન આવ્યા. પણ જો જાણે જો જાણીને કરે તો તેની શી વાત કહેવી? તો મંદિર કરવાનું બહુ પુણ્ય, કારણ કે ઠાકોરજી પધરાવાય, તેની સેવા પૂજા થાય, એ થોડું પુણ્ય નથી. વળી સંત આવીને ઉતરે, કથા વાર્તા કીર્તન કરે. સ્થાન વિના કથા વાર્તા થાય નહીં. વળી હરિભક્તો ભેગા થઈ માળા ફેરવે, માટે મંદિર જેવું એકેય જબરું પુણ્ય નથી. મોક્ષનું સદાવ્રત કહેવાય. તેમાં ચાર જણાને સરખું પુણ્ય થાય છે. એક તો મંદિર કરનાર, કરાવનાર, ગુણ લેનાર અને સૂચના કરનાર, એ ચારેયને સરખું પુણ્ય થાય છે. લ્યો, મંદિર કરે, પછી એમાં જે દાન આપે, એમાં કોઈ ગુણ લે, બધા એને હરખું ફળ થાય. આપણે વેડ રોડમાં મંદિર બનાવ્યું, બોલો લાખો હરિભક્તો ભજન કરે. કેટલા? અમારે તો મંગળામાં જાઓ ને, મંગળામાં આખું શિકાર મંદિર ભર્યું. મંગળામાં સવારે સાડા પાંચથી શરૂ થાય તે રાતના દસ વાગ્યા સુધી લોકો ભજન. એમાં મંદિર કરનારને દાન આપ. અમારા ગણેશભાઈ ડુંગરાણી હતા કે સ્વામી વચલું શિખર મારા તરફથી એકલા એકલા પોતે એસી લાખ રૂપિયા આપ્યા કે મૂર્તિ મારા તરફથી, મૂર્તિ એના તરફથી. પછી દાન આપનારા હતા, કોઈ ઘુમટ આપે, કોઈ કમાન આપે, કોઈ થાંભલા આપે. અમે કચ્છમાં ગયેલા, પ્રેમજીભાઈ કચ્છના ટ્રસ્ટી છે બળદિયાના, તો અમારી ભેગા એક સાધુ હતા એ કે અમારે મંદિર બને છે ત્યાં થાંભલા, એક થાંભલાના એકાવન હજાર રૂપિયા રાખ્યા છે. તો પણ અમારે તો પત્ર હોય માં તો અમારે મહંતનો તો આપીએ, પત્ર તો કઈ હતો નહીં અમારી પાસે. પણ સવારમાં બે જ હરિભક્તો એકાવન એકાવન હજાર રૂપિયા લઈને આવ્યા. મને કે લ્યો સ્વામી, એક એક થાંભલો અમારો લખી. એ થાંભલો અક્ષરધામમાં ખોડાય. અહીંયા જે મંદિરમાં બધા પથ્થરનો ખડાવે, અક્ષરધામમાં ખોડાય. અહીંયા તમે એક ઈંટ મંદિરમાં મૂકો તમારા તરફથી, તો તમે સ્વર્ગમાં હજારો વર્ષ તમારે સુખ ભોગવવું હોય, હજારો વર્ષ તમને સુખ મળે એવું મંદિર. માટે મંદિર બાંધવામાં બહુ પુણ્ય છે. આપણે હજી હમણાં કઈ મંદિરની જરૂર નથી, આ જરૂર પડશે ત્યારે ભગવાન મંદિર એવું સરસ બનાવશે. ના પૂછો. અત્યારે આપણે આ મંદિર છે ને, આ અક્ષરધામ તુલ્ય દિવ્ય મંદિર છે. અહીં તમે આવીને ખાલી બેહો ને કોઈ શાંતિ થાય. કારણ કે રાકેશ પ્રસાદજી મહારાજ આની પ્રતિષ્ઠા કરી છે મહારાજની, અને એવું બોલ્યા હતા પ્રતિષ્ઠા કરતા શ્રીફળ વધેર્યું ત્યારે કે શાસ્ત્રી તમે બહુ લકી છો, શ્રીફળ ઊભું ફાટ્યું છે, અહીં તો મોટું ધામ થાય, દિવ્ય ધામ, વેલંજા દિવ્ય ધામ થશે. નક્કી કરવા ધામ થવાનું છે. લો, સહજાનંદ સ્વામી મહારાજ શ્રી પતે શ્રી ધર્મ વાસુદેવ હરે માધવમ કેશવ નીલકંઠ.